ગાંધીનગરના ખાવાના શોખીન લોકો માટે તો આ વિડીયો સ્પેશિયલ છે, કારણ કે આજે અમે તમારી ઠંડી ઉડાડવા માટે એક એવી જગ્યા લાવ્યા છે જ્યાં તમને પ્યોર ઉત્તર ગુજરાતના ખેતરોમાં બનતી લીલી હળદર, તુવેર ટોઠા વગેરે જેવી શિયાળુ સ્પેશિયલ વાનગીઓ એ જ રેસિપી અને એ જ દેશી સ્વાદ સાથે મળી જશે. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હોય તો હવે સીધા રાંધેજા ચોકડી નજીક આવેલા સેવન ગુરુ સ્વાદ ઓફ ઉત્તર ગુજરાતમાં આવી જાઓ, મારા કલેજાઓ. અહીંયા તમને પ્રોપર હાઇજીન સાથે દરેક વાનગી ખજૂરભાઈના સિંગતેલ તેમજ અમૂલ ઘીમાં પરફેક્ટ ઇન્ગ્રેડિયન્ટ સાથે એકદમ ફ્રેશ અને શાંતિથી પ્રોપર રીતે પકાવીને બનાવવામાં આવે છે, એટલે ટેસ્ટમાં તો ખરેખર આંગળા ચાટતા રહી જશો. બેસવા માટે સરસ મજાના ઓપન સીટિંગ સાથે અહીંયાની આઇટમ્સની વાત કરીએ તો અહીંયા તમને શિયાળુ સ્પેશિયલ લીલી હળદર, ગરમા ગરમ તુવેર ટોઠા, કાજુ લસણ તેમજ મોજ પડી જાય એવું ઘીથી ભરપૂર ચૂરમું મળી જશે અને સાથે ગરમા ગરમ લાઈવ રોટલા તો ખરા જ. હવે ફાયદાની વાત કરું તો જો તમે અમારી રીલ અહીંયા બતાવશો તો તમને 5%નું ડિસ્કાઉન્ટ મળશે અને જો તમે એમના પેજને ફોલો કરીને તમારી જમવાની રીલ બનાવશો તો 10%નું ડિસ્કાઉન્ટ મળી જશે. તો હવે અત્યારે જ આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરીને એમની સાથે આજે જ આ ટેસ્ટી ફૂડનો આનંદ માણવા માટે પહોંચી જાઓ સેવન ગુરુ the test of ઉત્તર ગુજરાતમાં.